કેમ છો તમે બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું. Welcome to my Jaysukh Ram Ram ડાયરાના. તમે તો મસ્ત મજાનો જો આપણે વાડીનો નજારો જોઈ રહ્યા છો તમે બધા. જુઓ મિત્રો, ઘઉં મિત્રો કેવા મસ્તીના થઈ ગયા છે, ગાભે આવી ગયા છે. અને ચણા મિત્રો, અને આ મિત્રો આપણે ગદપ, અને આ આપણે ગાજર. મિત્રો, પેલા બધી તમને બધાને દેખાડી દો આપણો તબેલો. અને આ પેઢી મિત્રો જો ગાડીઓ, મિત્રો ગાડીઓ જો બે બ્લેક સ્પ્લેન્ડર છે અને એક આપણું જૂનું મોડલ છે. ગાડીને મિત્રો નંબર પ્લેટ જો, નંબર પ્લેટ કેમ બાકી મિત્રો 50 98 4 17 આવો. તો મિત્રો, હવે તમને બધાને દેખાડું છું આપણો તબેલો. ગોપી, આપણી રેકો અને આ બેઠી મીરુ. મીરુ જો મિત્રો હાકર હલવાડી છે. ઊભી રે મિત્રો, આને હાકર હલવાડી દીધી હરખી રીતની. ઊભી રે લે. અને આ ભાઈ મિત્રો આપણા બે પાડા, કેવું મસ્તીનું છે, મસ્તીનું ગંદુડું. અને મિત્રો, હજી નામ નથી પાડ્યું આપણે. એક દી મિત્રો આપણે નામ પાડી દઈએ આનું. કેવું મિત્રો મસ્તીનું છે. બાકી મિત્રો, કેમ બાકી આપણો તબેલો? તો અત્યારે જઈએ આપણે ફોર્ચ્યુનર લઈને, આપણે એને ફોર્ચ્યુનરની રાઈડમાં જઈએ. ફોર્ચ્યુનર આપણે ઊભી નથી રહેતી ત્યારે આપણે ફોર્ચ્યુનર, હાલ ફોર્ચ્યુનર ભાગ હાલ. કેમ બાકી મિત્રો, આપણે ફોર્ચ્યુનર ભાગવા માંડી છે. હાલ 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 હાલ. હાલ. હવે મિત્રો, હવે ફોર્ચ્યુનર આપણે એકલે હાલી આવશે. કેમ બાકી મિત્રો, આપણી ફોર્ચ્યુનર જોવો મિત્રો. અત્યારે જો આપણે ફોર્ચ્યુનર ફૂલ સ્પીડમાં ભાગે છે. જાઓ ભાગી ને આપણે મિત્રો ફોર્ચ્યુનર. મિત્રો, આપણે ફોર્ચ્યુનર ઊભી પણ ના રહેતી. જો મિત્રો, તો આપણને ખેંચી જાય છે. ફૂલ તાકાત વાળી છે મિત્રો આપણી ફોર્ચ્યુનર.
બસ મિત્રો, આપણને વળ ખેંચી જઈ છે. બહુ મિત્રો તાકાતવાળી છે આપણી ફોર્ચ્યુનર. મિત્રો, આપણી ફોર્ચ્યુનર તો આપણને પણ એને હાફ ચડાવી દીધો, એટલી તાકાતવાળી છે આપણી ફોર્ચ્યુનર. તો મિત્રો જો ભાગે જ છે ને. ઊભી રે ફોર્ચ્યુનર, ઊભી રે. ઊભી નથી થતી મિત્રો આપણી ફોર્ચ્યુનર. ખેંચી રાખી તો નથી ઊભી રહેતી. બાકી મિત્રો આપણી ફોર્ચ્યુનર, આપણો ભગરો હો મિત્રો ફોર્ચ્યુનર એટલે. હાલે હાલ. ના મિત્રો, અત્યારે અહીંથી વ્યૂ પણ કેમ આવે, મસ્ત મજાનો વ્યૂ છે ને. અને એમાં આપણો ભગરો હાલ્યો હો આપણી પાછળ. બસ, હાલ હાલે પાછો હાલ. હા યા મિત્રો, આપણે પાછળ પાછળ જ આવતું હોય જો. હાલ સીધો મોર. હાલે હાલ હાલ પાછો હાલે હાલ પાછો આવતો હાલ હાલ હાલે હાલ હાલ પાછો હાલ આવતો રે. હાલે હાલ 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 આયો હો મિત્રો. હાલ હાલ આયો હો મિત્રો, આપણો અવાજ આવ્યો. બસ હાલે હાલ હાલ. જોજો મિત્રો, હવે ખેંચે એ આપણને ખેંચી જાય. જોયું? જો આ ખેંચીને તો જો જો તો મિત્રો ખેંચી જ જાય આપણને. બસ જો મિત્રો, લીવર ત્રણ હો મિત્રો એને. બસ ઊભો રે ઊભો રે. જો મિત્રો, પણ ઊભો ન રહીએ, ખેંચી જ જાય. મિત્રો, આપણી ફોર્ચ્યુનર જો મિત્રો બાંધી દઈએ મસ્ત મજાની. મિત્રો થાકી ગયો મિત્રો પાડો, બહુ થેડો નહીં તું. કેમ બાકી મિત્રો આપણો ભગરો? મિત્રો જો મસ્ત મજાના ચણામાં આપણે હાથી બાથી હાક નાખ્યું હે. કેમ બાકી મિત્રો આપણે ચણા, કમેન્ટ કરી દેજો. અને મિત્રો સૂર્યાસ્ત પણ થઈ ગયો છે, એટલે કે સૂર્ય આથમી ગયો છે. તો એ સાથેનો મિત્રો આપણે આપણા અહીંયા આ બ્લોગ એન્ડ કરી દે. તો બાકી મિત્રો આજ નહીં, બ્લોગને લાઈક કરના, સબસ્ક્રાઈબ કરના, શેર કરના. કોઈ બીજા બ્લોગમાં મળીશું. બધાને બાય બાય ને રામ રામ, બાય બાય.